જય શ્રી કૃષ્ણ. માયા રૂપી વડલાની ડાળ સંસારમાં હું એકલી. માયા રૂપી વડલાની ડાળ સંસારમાં હું એકલી. ઊભી ઊભી કરું રે વિચાર સંસારમાં હું એકલી. મેરે જાણ્યું કે મારા માતા પિતા આપણા. મેરે જાણ્યું રે મારા માતા પિતા આપણા. માતા પિતા સાસરીએ વળાવે સંસારમાં હું એકલી. માતા પિતા સાસરીએ વળાવે સંસારમાં હું એકલી. માયા રૂપી વડલાની ડાળ સંસારમાં હું એકલી. ઊભી ઊભી કરું રે વિચાર સંસારમાં હું એકલી. મેરે જાણ્યું કે મારા સાસુ સસરાયા પડા. મેરે જાણ્યું કે મારા સાસુ સસરાયા પડા. સાસુ સસરા બોલે કડવા વેણ સંસારમાં હું એકલી. સાસુ સસરા બોલે કડવા વેણ સંસારમાં હું એકલી. કે માયા રૂપી વડલાની ડાળ સંસારમાં હું એકલી. ઊભી ઊભી કરું રે વિચાર સંસારમાં હું એકલી. મેરે જાણ્યું કે મારા કાકા બાપા આપણા. મેરે જાણ્યું કે મારા કાકા બાપા આપણા. કાકા બાપા કેવાના હોય સંસારમાં હું એકલી. કાકા બાપા કેવાના હોય સંસારમાં હું એકલી. માયા રૂપી વડલાની જાળ સંસારમાં હું એકલી. ઊભી ઊભી કરું રે વિચાર સંસારમાં હું એકલી. મેરે જાણ્યું કે મારા સગાવાલા આપણા. મેરે જાણ્યું કે મારા સગાવાલા આપણા. સગાવાલા આઘા પાછા થાય સંસારમાં હું એકલી.
સગાવાલા આઘા પાછા થાય સંસારમાં હું એકલી. માયા રૂપી વડલાની ડાળ સંસારમાં હું એકલી ઊભી ઊભી કરું રે વિચાર સંસારમાં હું એકલી. મેં રે જાણ્યું કે મારા દિયર જેઠ આપણા. મેં રે જાણ્યું કે મારા દિયર જેઠ આપણા. મિલકત માટે ઝઘડા ઝઘડી થાય સંસારમાં હું એકલી. મિલકત માટે ઝઘડા ઝઘડી થાય સંસારમાં હું એકલી. માયા રૂપી વડલાની ડાળ સંસારમાં હું એકલી. મેં રે જાણ્યું કે મારો માળી જાયો આપડો. મેં રે જાણ્યું કે મારો માળી જાયો આપડો. માળી જાયો પરદેશ કમાવા જાય સંસારમાં હું એકલી. માળી જાયો પરદેશ કમાવા જાય સંસારમાં હું એકલી. માયા રૂપી વડલાની ડાળ સંસારમાં હું એકલી ઊભી ઊભી કરું રે વિચાર સંસારમાં હું એકલી. મેં રે જાણ્યું કે દીકરીયું છે આપણી. મેં રે જાણ્યું કે દીકરીયું છે આપણી. દીકરીઓને જમાઈ લઈ જાય સંસારમાં હું એકલી. દીકરીઓને જમાઈ લઈ જાય સંસારમાં હું એકલી. માયા રૂપી વડલાની ડાળ સંસારમાં હું એકલી ઊભી ઊભી કરું રે વિચાર સંસારમાં હું એકલી. હરતીને ફરતી મારા ગુરુ પાસે આવી. હરતીને ફરતી મારા ગુરુ પાસે આવી. ગુરુજીએ સાસુ જ્ઞાન બતાવ્યું સંસારમાં હું એકલી. ગુરુજીએ સાસુ જ્ઞાન બતાવ્યું સંસારમાં હું એકલી. માયા રૂપી વડલાની ડાળ સંસારમાં હું એકલી ઊભી ઊભી કરું રે વિચાર સંસારમાં હું એકલી.
ભક્તિ વિના સર્વે કશું હોય સંસારમાં હું એકલી. ભક્તિ વિના સર્વે કાસુ હોય સંસારમાં હું એકલી. પ્રભુ વિના કાંઈ ન પામી પાર સંસારમાં હું એકલી. પ્રભુ વિના કાસો સંસાર કે સંસારમાં હું એકલી. માયા રૂપી વડલાની ડાળ સંસારમાં હું એકલી. ઊભી ઊભી કરું રે વિસાર સંસારમાં હું એકલી. જય શ્રી કૃષ્ણ. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.